એક સફર એવો જેની મંજિલ તો છે પણ ક્યારે પૂગીને કેવી રીતે પૂગીને એ કંઈ નક્કી જ નથી. શરૂઆત તો કરી દીધી સફરની ને આમાં કોની ઘેરે રહીને કેવી રીતે રહીને ક્યાં પૂગીને શું થાય એનું કાંઈ નક્કી નથી. અને આ જર્નીમાં બજેટ છે ને અમારું હાવ લિમિટેડ છે, બને ત્યાં સુધી અમે પૈસા યુઝ જ નહીં કરીએ. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ આજ હવે ઘણા દિવસથી તમે વાટ જોઈને બેઠા હતા ને એ સમય આવી ગયો છે. તો ભાઈ અમારી ટ્રીપ છે લેહ લદાખની. તો Leh Ladakh જવાનું છે ભાઈ આપણે. એ કેવી રીતે ખબર હે? પૈસા અમારી પાસે છે નહીં, કેમ કે હવે ખર્ચો થઈ ગયો છે બહુ બધો, તો પૈસા વગરનું જવાનું છે. અને કેટલા કિલોમીટર થાય ને ક્યાંથી જવાનું છે ને એ તમને રસ્તે ચડીને કહું ને. હું અને અમારા મિત્ર, ઓ happy birthday, ભાઈનો આજ બર્થડે છે રુદ્રભાઈનો.
Thank you so much.
અને અમારે છે ને ભાઈ બે ભાઈ ઘણા ટાઈમથી આમ કહો ને તો છ સાત મહિનાથી પ્લેનિંગ કરતા કે આવી રીતનું ટ્રાવેલ કરવું છે. અને અમારે ભાઈ પૈસા આવે છે નહીં, પૈસા ખૂટી ગયા છે. તો અમારે છે ને વગર પૈસા ટ્રાવેલ કરવાનું છે ભાઈ. અમારે જ્યાં રહેવાય એવું હશે ને રહીશું, બાકી રામ ભરોસે કંઈકનું કંઈક તો મળી રહે.
રેન્ડમ ઘરે જવું, એમની સાથે રહેવું, ખાવું પીવું, દસ મીટરે હરેકની પાસે Lift માંગવી, ભાઈ લેતા જાવ તો ખરા થોડા કેવાય એમ કરીને અમે આગળ નીકળશું ને જે બધી મજા આવશે ને બહુ એટલે બહુ મજા આવશે. અને આપણે ફર્સ્ટ ડેસ્ટિનેશન ન ખબર હોય તો કહી દઉં છું, આપણી શિમલા ફર્સ્ટ હા શિમલા છે.
શિમલા શિમલા
અને અહીંથી બસો તેર કિલોમીટર થાય છે. તો જોઈએ છે, આમ તો જો હું એકલો હોત તો બસો તેર તો અત્યારે નીકળ્યો હોય તો સાંજના પાંચ વાગ્યા સુધીમાં બસો તેર કિલોમીટર કવર કરી જ લઉં આરામથી. બટ હવે ટફ શું છે ખબર, બે ભાઈઓને Lift લેવાની છે એક સાથે, આપણને બાઇકમાં ન મળે.
એટલે બાઇકમાં Lift ન મળે આપણને વધારે,
અને પ્લસ બે જણા હોય ને તો ફોર વ્હીલમાં એક જણાની એડજસ્ટ કરી શકે, બે જણા ન થઈ શકે. અમારે આ વસ્તુ કરવાની છે. બહુ ટફ છે પણ મજા બહુ આવશે.
આ જે ત્રણ બેગ દેખાય ને એ છે અમારા બે ભાઈનું ઘર. આમાં બધી વસ્તુ આવી જાય. અમે ત્રણ ચાર દિવસથી આની જ પ્લાનિંગ કરતા હતા. બે દિવસથી હતા દેહરાદૂન બેનના ઘરે ને ભાઈ કહેવાય છે ને મોટાના આશીર્વાદ લઈને ઘરેથી નીકળાય. તો આપણી ગુજરાતી ફેમિલી છે ને આવડા સાથે બહુ મજા આવી બે દિવસ.
તમારી યાત્રા મંગલમય થાય, તમે સરસ રીતે જઈને વયા વયા પાછા.
આપણી ગુજરાતી ફેમિલીને બાય બાય કહીને અમે આવી ગયા હતા સફરના પહેલા રસ્તા ઉપર, શિમલા હાઈવે ઉપર. અમારા સફરનો પહેલો ટાર્ગેટ છે શિમલા. અહીંથી થાય છે બસો પાંત્રીસ કિલોમીટર જેવું દૂર અને પાછું શિમલાથી મનાલીથી બસો પાંત્રીસ કિલોમીટર જેવું જ દૂર થાય છે. અમારા સફરની શરૂઆત થાય દેહરાદૂનથી કમ્પ્લીટ થાય છે Leh Ladakh પૂરું થાય છે ત્યારે.
ફેમિલી તો અત્યારે અમે આવી ગયા છીએ શિમલા હાઈવે. આ હાઈવે છે ને ભાઈ જાય છે શિમલા અને Leh Ladakh થાય છે સાડી નવસો કિલોમીટર પ્લસ. ને અમારે ટ્રાવેલ કરવાનું છે Lift માંગી માંગી. ભાઈ બને ત્યાં સુધી પૈસા યુઝ નહીં કરીએ અને જરૂરી વસ્તુ બધી લઈ લીધી છે. બે દિવસની એ જ તૈયારી કરતા હતા અને હવે ભાઈ Lift માંગીએ.
બસ તો હવે આ સફર થાય છે અહીંથી શરૂઆત. રસ્તામાં કેવા માણસો મળે, સારા માણસો મળશે, ખરાબ માણસો મળશે. અડધી કલાક જેવી Lift માંગી ત્યાં અમને મળી ગઈ એક Lift.
ફેમિલી અમારી જર્નીની પહેલી Lift મળી ગઈ છે ભાઈ. ભાઈ છે ને થોડાક આગળ સુધી જાય છે, બોલેરામાં Lift મળી છે અને નીચે પાથરવાનું આપ્યું છે કે આમાં બેસો બે ભાઈ. વાહ ભાઈ, હવે આમાં ઘડીક ક્યાં સુધી લઈ જાય જ્યાં સુધી જવાનું છે.
અમારા જર્નીની શરૂઆત તો થઈ ગઈ ને આ જર્ની તો ખાસ કોઈ વિડીયો બનાવવા માટે વ્યૂઝ માટે નથી કરતો હું, પણ ઘણા ટાઈમથી એક ઈચ્છા હતી મારી, કેમ કે આ સફરમાં છે ને જિંદગીમાં ઘણું બધું શીખવાય મળશે ને નવા નવા માણસો સાથે મુલાકાત પણ થશે.
હવે આપણા ગામડામાં ને આ ગામડામાં બહુ ફેર હોય. પેલી Lift મળી ગઈ
પૂરી થઈ. ચલો ભૈયા, અચ્છા લગા આપસે મિલકર. ભાઈએ ભાઈ જો અમને નાની અમથી Lift આપી દીધી.
અમને ડ્રોપ કરવા આવ્યા હતા, ખાસ વાત ઈ છે. જો ભાઈ ડ્રોપ કરીને જાય છે અમને, જો હવે રોટેટ કરે છે યાર. હે
મજા આવી ગઈ. શેઠ આવ્યો હતી પાછા આમ ફરીને ગામડામાંથી મૂકવા આવ્યા. ફેમિલી તો અહીંથી છે ને ભાઈ ગુરુદ્વારા છે ને પંદર વીસ કિલોમીટર થાય છે એક, તો ત્યાં જવાનું છે ને અત્યારે બાર વાગી ગયા છે, તો ત્યાં જઈ અને ભાઈ આજનું ભોજન આપણે ત્યાં જ લેવાનું, ત્યાં પૂગવાનું. વરસ ભાઈ થોડી Lift મગાય, બિચારા ભણવા જાય.
પહેલી Lift તો અમને પચીસ ત્રીસ કિલોમીટરની મળી ગઈ હતી, પણ અહીંયા અડધી કલાક જેવું ઊભા રહ્યા પણ એ કે Lift જ ન મળી અમને.
પણ ત્યાં છે ને ઘણી વાર ઉભા રહ્યા પણ કઈ Lift મળી નથી, એટલે અહીંયા છે ને હજી એક આગળ ચોકડી પડે તો ત્યાં થોડાક વાહન વધારે ભેગા થાય, હું તો ત્યાં જાય છે અમે હાલી.
બસ થોડુંક આગળ હાલીને ચોકડી ઊભા રહ્યા ને ત્યાં ભેગા થઈ ગયા કે આંટીને, એને તો છે ને અમારી સાથે અડધી કલાક વાતો કરી.
ચલો ભાઈ એક બીજી Lift મળી ગઈ.
આવી જા.
કલાક જેવું છું પાછી એક Lift મળી ગઈ, જ્યાં અમારે જવાનું છે ને ત્યાં સુધી દસ કિલોમીટર Lift મળી છે. આ ભાઈ છે ને યુપી ના હે અને મજા આવી ગઈ ભાઈ, ગાડી ઊભી રાખી દીધી. જે આંટી ભેગા ગયા હતા ને એ આંટીએ કીધું તું હાલો અમારા ઘરે જમવા, પણ મેં કીધું આપણે ગુરુદ્વારા જવું જોઈએ એટલે નકર આંટી ઘરે જા જમવા. મજા આવી, એવડા લોકો હારે વાત કરીને ઘણી વાર ઉભા રહ્યા, આ Lift મળી ગઈ.
Thank you so much.
વાહ ભાઈ વાહ ભાઈ, હેપી માઇન્ડ ખાઓ. ચાલો ભાઈ આ ટ્રક વાળા ભાઈ છે ને અહીંથી જાય છે આમ ને અમારે આમ જવાનું છે, અને ભાઈ અમને સિંગે આપી દીધી છે. જો સિંગ ખાતા ખાતા હવે ગુરુદ્વારા આરામથી પૂગી જાવ અમે. ભાઈ કેવો ના ઉભા હતા, એક ફોર વ્હીલ પાછી રિવર્સ આવી છે હવે. ફેમિલી ભાઈ પાછી એક Lift મળી ગઈ છે થોડાક સુધી, તમે બેગ પકડીને બેસી ગયા છીએ.
ભાઈનું નામ છે અમિતભાઈ ને પેલા તો અમને છે ને મસ્ત એક છાપ આપી દીધી. અમિતભાઈએ કીધું કે તમે અમારા મહેમાન છો ને હું તમને છે ને સ્પેશિયલ એક બે જગ્યાએ ફરવા લઈ જાઉં. અમને છે ને સ્પેશિયલ લઈ ગયા ફોરેસ્ટ એરિયામાં ને આ છે ને સાઇબેરિયન બર્ડ છે, એ સ્પેશિયલ છે ને સાઇબેરિયાથી આવે છે અહીંયા ઠંડીના સિઝનમાં. અમે આવી રીતે જો નીકળ્યા જ ન હોત તો અમિતભાઈ અમને કોઈ દિવસ આવી રીતે અચાનક ભેગા ન થાત ને. એટલું બધું તો ફરવા મળી ગયું ને અમારે છે ને બે ભાઈને જવાનું હતું એક ગુરુદ્વારાએ, તો અમને છે ને અમિતભાઈ ત્યાં સુધી મૂકી ગયા. બોલો.
ભાઈ ભાઈ ફેમિલી યાર અમે કઈને ઓળખતા નહોતા, એટલી બધી જગ્યા ફેરવી દીધી અને અત્યારે આવી ગયા છે પોંઠા સાહેબ ગુરુદ્વારા અહીંયા મૂકીને ગયા છે અમને. તો ભાઈ હવે અંદર જવાનું છે અને લંગરનો પ્રસાદ લેવાનો છે આપણે અહીંયાથી. તો ચાલો જઈએ, દર્શન કરીએ અને પ્રસાદ લઈએ.
ગુરુદ્વારામાં તો ઘણી વાર જઈએ પણ કોઈ દિવસ મેં લંગરનો પ્રસાદ નહોતો લીધો.
મસ્ત પ્રસાદ તો લઈ લીધો અને પ્રોબ્લેમ એક હતી કે ભાઈ અમે આવી ગયેલા હતા થોડાક સિટીની અંદર ને અમારે પાછું હાઈવે સાઈડ જવાનું હતું, એટલે અમે બે ભાઈ સીધા પાછા હાલતા. પણ કોને ખબર, અમે તો હાલ્યા હતા ને હાથ ઊંચો કરી દીધો ને એક ફોર વ્હીલ વાળા ભાઈ આપી દીધી હાઈવે સુધી Lift ને હવે જ અમે હેરાન થવાના હતા.
ફેમિલી, ગુરુદ્વારાથી છે ને પાછી હાઈવે સુધી અમને નહીં કેમ તો Lift મળી ગઈ કારમાં. અને અત્યારે છે ને સવાર દીનું ભાઈ અમે કવર કર્યું છે ખાલી પચાસ કિલોમીટર જેવું. અને અત્યારે શિમલા થાય છે અહીંથી એકો ને સોતેર કિલોમીટર જવાનું. અત્યારે વાગી જશે ત્રણ વાગીને આડત્રીસ મિનિટ થઈ છે. જોઈએ હવે જ્યાં સુધી Lift મળે ત્યાં સુધી હવે પાછા લાગી જઈએ અમારા કામ ઉપર.
પણ ખબર નહોતી કે હવે અમારે લાઈફનો પહેલો પ્રોબ્લેમ અહીંથી સ્ટાર્ટ થાય. ગુરુદ્વારા એમને કીધું કે ભાઈ તમે અહીંયા રોકાઈ જાવ ને કાલ સવારે નીકળજો. પણ અમને એમ શું કે હાલો ભાઈ ત્રણ વાગ્યા છે તો વહેલા વહેલા નીકળી જાય તો થોડુંક વધારે કવર થઈ જાય. પણ અમે બે ભાઈ છે ને દોઢ કલાક Lift માંગી પણ એકે Lift જ ન મળી. પછી અમે ગૂગલ મેપમાં જોયું તો આગળ એક ગામમાં છે ને ગુરુદ્વારા સાહેબ હતું, તો અમે બે ભાઈ છે ને ત્યાં હાલતા થઈ ગયા. અમે બે ભાઈ થોડાક કિલોમીટર હાલીને પૂગી ગયા ગુરુદ્વારાએ. હવે સાડા સાત જેવું થઈ ગયું હતું ને અમને ખબર નહોતી કે ભાઈ અહીંયા રહેવાનું મળશે કે નહીં. પણ થોડીક વાર ત્યાં બેઠા ને ત્યાં બધી વ્યવસ્થા થઈ ગઈ અમારી. પણ જમવાનું કઈ ઠેકાણું નથી ને કહેતા નથી કંઈકનું કંઈક તો થઈ જાય. ત્યાં છે ને બાજુના ઘરે એક પૂજા હતી ને અમને સ્પેશિયલ જમવા માટે ઇન્વાઇટ કર્યા ત્યાં. એમાંથી મેં છે ને મારી લાઈફમાં પહેલી વાર ખાધો હતો ડોડાનો રોટલો ને પછી આવતા અમે પાછા ગુરુદ્વારાએ.
ફેમિલી, આ રૂમમાં આજે રોકાણા તમે બી તો આજે છે ને ચાદર ને એવું નહોતું કાંઈ, તો સ્લીપિંગ બેગ યુઝ કર્યું. એ બાકી જો બેઠા છીએ અત્યારે ઊભા થઈને. હા તો ભાઈ અહીંયા રહેવાનું થઈ ગયું હતું મસ્ત. પણ હવે સવારનું સવારે હવે પાછા નીકળવાનું છે તારે. જોઈએ શું થાય ખબર નથી, પણ આજે તો થાકી ગયા હતા એટલે હુઈ ગયા હતા અને બ્લોગ એડિટ કરવાનો ટાઈમ નથી તો થાકી જાય. પછી થોડુંક એડિટિંગ છતું એટલું કર્યું, બાકી હુઈ ગયો છો. તો બસ હવે એક દિવસ તો કમ્પ્લીટ થઈ ગયો. હવે આજના દિવસમાં આગળ શું થાય ખબર નથી, એ હવે કાલનું કાલ જોશું એવું છે. બાકી તો આશા છે કે આજની જર્ની તમને ગમી છે. જોઈએ હવે કેટલા દિવસ થઈને શું થઈ ખબર નથી, પણ બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલના બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. ખબર નથી હવે આગળ કેવી રીતની જર્ની છે, પણ મજા વધારે આવશે અને બે લાખ પૂરા કરવાના છે તો સબસ્ક્રાઈબ કરતા જવાલા. Bye bye.